એ મેરામણ, મેરામણ, એ મેરામણ.
હમ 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 બોલ બોલ, મારી જાનુ બોલ. લે, નેટવર્ક વયો ગયો મારી જાનુનો. મેરામણ મેરામણ કરતી હતી મને. કોઈ વાંધો નહીં, નેટવર્ક આવીએ ત્યારે વળી. હવે એટલું એટલું હું એનું રાખું, મને મેરામણ મેરામણ કરીને પુકારે અને એ હકુનું પેટમાં બારવા જાય. એ કે હકુની માં મરી ગઈ ને તમે એને ગાયરું બોલો તો મારી માં જીવતી નથી, મારી માં મરી ગઈ છે. એટલે તને જો એવું પેટમાં બરતું હોય, તારી માને ત્યાં મૂકી આય હકુન ત્યાં, બરોબર? ત્યાં સેવા કરવા મૂકીએ તારી માને. એટલે બહુ પેટમાં તારી માને જ મૂકીએ, આજના જ મૂકી આવજે. તું એમ કે કે મેરાને મોઢામાં ફાંકી હોય ને વીડિયો બનાવે, હું તારા મા પાસે પૈસા લેવા આવું? અમે ફાંકી ખાઈ, તું તો દારૂ પી છો, બટન ખા, મછલી ખા, બધું ખાશો. અમે તો ફાંકી ખાઈએ છીએ ને. અને તારા મા પાસે પૈસા લેવા નથી આવતો ને એવી મા તારી ઠાવકી નથી અમને દઈ દઈએ, બરોબર? એટલે એ બધું બંધ કરી દે. અને આજથી કીધું મારો સેલો વીડિયો હોય, સેલો જ હોય, અમારે આમાં સીડો ને એટલે સેલો જ હોય હો. હા, ઓલે હકુએ કીધું મારો સેલો વીડિયો ને તારો સેલો વીડિયો છે, સેલો જ હોય. તો મેરામણ મેરામણ કરીમાં મારું આતેડું બરે. એટલે તું કહેતો હતો કે આયરનો દીકરો વીડિયો ન બનાવે એમ, એટલે હું કે બંધી છે. અમે કહી કે તું આ ન બનાવી શકે ગીત, બધું કરી શકે ભાઈ, વીડિયો બની શકે. કારણ કે હવે તમને હું આવ્યો આ મેદાનમાં એટલે તમને હવે પેટમાં દુખે, કારણ કે હવે બધા તમારા ધજાગરા ખુલ્લા થવા માંડ્યા ને, એટલે હું બધાને ખુલ્લા કરી. ખોટો ભૂવો હોય ને ખોટું કરી ખુલ્લો ને ખોટું અંધશ્રદ્ધા ફેલાવતો હોય એનો ખુલ્લું કરી હો. હા, કોઈ માતાજીને બદનામ કરતો હોય ને એને તો પોળમાં લઈ આવે, એટલે જ હું આમાં આવ્યો છું. તો આ મારી જાનું મેરામણ મેરામણ કરે છે, મારે અહીંયા મળવા તો જવું પડશે. એ અહીં મળવા આવો ને કહેતો હતી, પણ હવે નહીં આવે એ તો, એટલે કે મુલાકાત કરશું. અટાણા તો એનો કવરેજમાં નથી. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો. હા.